અંતરિયાળ વિસ્તારોમાં ગરીબ બાળકોને સારું શિક્ષણ મળી રહે તેવા આશય સાથે સરકાર દ્વારા આશ્રમ શાળાઓનું સંચાલિત મંડળો દ્વારા નિર્માણ કરવામાં આવી રહ્યું છે. મહીસાગર જિલ્લામાં કડાણા તાલુકાના કરવાઇગામે ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત વૃંદાવન પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ શાળાના સંસ્થાના બકાભાઈ પટેલ તેમજ સોનલબેન દ્વારા આ આશ્રમ શાળામાં અભ્યાસ કરતા 1થી 12 ધોરણના 540 જેટલા બાળકોને શાળામાં પહેરવા માટે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો હતો. કડાણા તાલુકાના કડાણા જળાશયના આદિવાસી સમાજના વિસ્થાપિત કુટુંબોના તેમજ સંતરામપુરના ખેડાપા, ઝાલોદ કુલ ત્રણ તાલુકાના ગરીબ આદિવાસી સમાજના અંદાજિત 105 ગામના બાળકો ગાયત્રી કૃપા આદિવાસી વિકાસ યુવક મંડળ સંચાલિત આશ્રમ શાળામાં કરવાઇગામે અભ્યાસ કરી રહ્યા છે. આ આશ્રમ શાળા 1995થી સ્થાપિત કરવામાં આવી. આ વૃંદાવન આશ્રમ શાળા ગરીબ આદિવાસી બાળકોને વિનામૂલ્યે સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આદિવાસી વિસ્તારમાં ગુણવત્તાસભર અને આદિવાસી ગરીબ બાળકોને શિક્ષણ મળી રહે તે માટે વિવિધ આયોજન આદિવાસી યુવક સંચાલિત મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. પછાત અને ગરીબ વિસ્તારોમાંથી આવતા બાળકો પણ શહેરી વિસ્તારના બાળકો જેટલી તેજસ્વીતા પ્રાપ્ત કરે તેવી સુવિધાઓ પણ કરવાઈ વૃંદાવન આશ્રમ શાળામાં આપવામાં આવી રહી છે. અંતરિયાળ વિસ્તારમાં આવેલા કડાણા તાલુકાના કરવાઇગામે પ્રાથમિક અને ઉચ્ચતર માધ્યમિક આશ્રમ ખાતે ગ્રામ્ય વિસ્તારના વિદ્યાર્થીઓ પણ શહેરી વિસ્તારના બાળકોની જેમ તેજસ્વી બને તેવા પ્રયાસો હાથ ધર્યા છે. મનોમંથન, સંદીપ દેવાશ્રયી, મહીસાગર.